નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, અત્યારના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હજુ અત્યારે વાદળછાયું વાતાવરણ કેટલાક વિસ્તારોમાં જોવા મળશે, ત્યાર પછી માવઠાના સંજોગો ક્યારે ઊભા થશે, ઠંડી કેવી પડશે તેમજ જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આજની અત્યારની લેટેસ્ટ અપડેટ.
સૌથી પહેલા આપણે વાત કરીએ તો અત્યારે હાલ જે વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળે છે, જેમાં ખાસ કરીને જે અરબ સાગરથી જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, ખંભાતના અખાતથી અમદાવાદ, સુરત, વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા જોવા મળે છે. જેમાં સૌથી વધારે ભરૂચ, અમોદ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ અને ડાંગ જિલ્લાના ભાગોમાં પણ વાદળા છવાયેલા જોવા મળશે. ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા, ઉના તેમજ સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા સહિત સમગ્ર ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આ તમામ વિસ્તારોમાં વાદળા જોવા મળશે. રાજકોટ હોય, મોરબી હોય, મધ્ય ગુજરાતના ભાગો હોય, પંચમહાલ હોય, દાહોદ હોય. જોઈએ હવે આવતીકાલની અપડેટ, તો આવતીકાલે પણ આ બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આગામી છવ્વીસ સત્યાવીસ તારીખની અંદર ભારે વાદળા છવાયેલા જોવા મળશે. સાથે સાથે ઇન્દોર, જલગાંવ, ઔરંગાબાદ, નાસિક આજુબાજુથી વરસાદી સિસ્ટમ ગુજરાતને કવર કરશે, જેમાં સૌથી વધારે દાહોદ હોય, વડોદરા હોય, સુરત, વલસાડ, ડાંગ, નવસારી, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગો હોય. તો જોઈએ વરસાદ કઈ રીતે કયા વિસ્તારમાં માવઠારૂપી વરસાદ છાંટાછૂટી મધ્યમ જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો ખાસ કરીને સવારના સમયગાળા દરમિયાન સાપાનેર, બોડેલી આજુબાજુના જે વિસ્તારો છે, ગોધરા, પીપલોદ તેમજ બાલાસિનોર, લુણાવાડા, માલપુર, કડાણા, જહલોદ તેમજ માંડલી, સાગબારા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. એટલે કે માવઠારૂપી સાંટા સૂટી આપણને આવતીકાલે વહેલી સવારથી બપોર સુધીના સમયગાળામાં જોવા મળશે. ચોવીસ તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં સાંટા સૂટી થવાની શક્યતાઓ ગણી શકાય. હવે જોઈએ સત્યાવીસ અઠ્યાવીસ તારીખની, જેમાં ખાસ કરીને સત્યાવીસ તારીખના સમયગાળા દરમિયાન જે આપણે વાત કરીએ તો વહેલી સવારથી દસ વાગ્યાના સમયગાળા સુધીમાં રાજપીપળા હોય તેમજ નવાપુર, તાપી, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં આપણને વરસાદી માહોલ એટલે કે માવઠારૂપી વરસાદ જોવા મળશે. બપોરના સમયગાળા દરમિયાન પણ છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, નવાપુર, તાપી આજુબાજુના વિસ્તારો, ડાંગ સાઈડના જે વિસ્તારો છે, તેમજ સત્યાવીસ તારીખમાં ડુંગરપુર, બાંસવાડા, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે ભાગો છે તેમાં પણ આપણને વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ, સત્યાવીસ તારીખની રાત્રિની અપડેટ, જેમાં ખાસ કરીને સત્યાવીસ તારીખની રાત્રિના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં ડુંગરપુર, બાંસવાડા આજુબાજુના વિસ્તારો, લુણાવાડા તેમજ દાહોદ, ગોધરા, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ રાજપીપળા હોય, ભરૂચ હોય, નવાપુર હોય, વડોદરા હોય, સુરત તેમજ વલસાડ, નવસારી, ડાંગ, તાપીના જે આ બધા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક છાંટાછૂટી સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધીમાં થઈ શકે છે, બાકી ભારે માવઠાની કોઈ શક્યતાઓ દેખાતી નથી. તો આ હતી ત્રીસ તારીખ સુધીની લેટેસ્ટ અપડેટ. ખાસ કરીને અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતની નજીક હોવાના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળતો હોય છે. તો આ રીતે ગુજરાતમાં માવઠાના જે વિસ્તારો છે તે સીમિત વિસ્તારો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં તેની અસર વધુ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં થોડી સામાન્ય છાંટાછૂટી થઈ શકે, બાકી સંજોગો દેખાતા નથી. આગામી સમયમાં અડતાલીસ કલાક પછી જે નવી અપડેટ આવશે તેમાં ફરી વખત આપણે વાત કરીશું કઈ રીતે જોવા મળશે માવઠાના સંજોગો. હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ. તો હજી અત્યારનું તાપમાન જોઈએ, જેમાં કચ્છની અંદર પચીસ ડિગ્રી સુધી, પાલનપુરમાં છવ્વીસ, અમદાવાદમાં અઠ્યાવીસ ડિગ્રી, રાજકોટ આજુબાજુ પચીસ છવ્વીસ, સુરત આજુબાજુ પણ પચીસ છવ્વીસ ડિગ્રી. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ આપણે તો ત્રણ વાગ્યાના સમયગાળાથી ચાર વાગ્યાના સમયગાળામાં તેર ડિગ્રી સુધી કચ્છની અંદર, પાલનપુર પંદર સોળ ડિગ્રી, અમદાવાદ ઓગણીસ ડિગ્રી, રાજકોટ સોળ, જુનાગઢ સત્તર, ભાવનગર વીસ, સુરતમાં એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે બપોરનું તાપમાનની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં ત્રેવીસથી પચીસ, ઉત્તર ગુજરાતમાં છવ્વીસથી સત્યાવીસ, મધ્ય ગુજરાતમાં પણ સત્યાવીસ, જુનાગઢ, રાજકોટ, ભાવનગર પચીસ ડિગ્રીથી સત્યાવીસ ડિગ્રી, સુરત, વલસાડ સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ, તો સૌરાષ્ટ્રમાં પચીસથી અઠ્યાવીસ, દક્ષિણ ગુજરાતમાં ત્રેવીસ ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. ઝોટાના પવનોની વાત છે, આ કાંઈ ઝાઝા ફેરફારો જોવા મળતા નથી, પરંતુ પચીસ છવ્વીસ તારીખમાં સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં પવનની ઝડપમાં વધારો થઈ શકે, જે અઠ્યાવીસ તારીખની અંદર ત્રીસથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો અઠ્યાવીસ તારીખની અંદર ફૂંકાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.